આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા હો,
હા ડોહા, આપણા આ સરપંચ મળ્યા છે તે સારું છે, આ છૂટક મજૂરી મળી રહે હ નહીં તાણ.
વાત સાચી છે નહીં?
ઈવન તો એટલી જમીન છે ને તે મજૂરી આપણે કદી ખૂટતી નહીં અને ટાઈમે પૈસા આલો આપણને.
હમ આપણું ગમે તેવું કામ હોય તો કરી દઈશું વળી આપણો
હવ કદી ના ના પાડવું આમ
તાણે ડોશી આપણે એમ કહીને મજૂરી કરીને આપણે તો આપણી મજૂરી કરીએ છીએ, પણ આપણો આ સોળી માટે બધી મજૂરી કરીએ છીએ. અમે સોળીને તો ભણાવીએ છીએ તે તાણ.
ભણાવીએ છીએ એના માટે તો આ તાન થઈ રહ્યો કે આપણું તો ભલે ભવિષ્ય બગડ્યું ડોહા, પણ છોકરાનું ના બગડે કે
હમ વાત સાચી છે.
ઈવન માટે આપણે ગમે તે કરવા તૈયાર છીએ.
હા બસ.
આપણે અત્યારે અત્યારે આપણે આટલી ઉંમરે મજૂરી કરીએ કે ના કરીએ કે ડોહા?
ના ના ના, અત્યારનો છોકરો ના કરીએ.
ના કરીએ કે હમું દે તડકો ઘણી વાર હોય ને તો એ કે અમે તપી ગયો ને થાકી ગયો ને એવું બધું ડોહા.
હમ
આપણે આપણે કાયમથી કરેલા છીએ, કેટલા નહીં હોય તો શાથી કરેલું હોય તાણ.
ના.
ડોહા હું કહું છું, આ સરપંચ એમ કહેતા હતા કે તમે આજ આટલું નેદીને જો આપણે મોડું થઈ જશે, એમ કે આટલું આજે પતાવી જ દો એમ કહો, ચમકી કાલ શોક પેલા ખેતરમાં શોક જવાન થાય તો યુવાન.
ઓહ હા હો હા તે બરોબર, આપણો પટાઈ ગયો આટલું થોડું થાય ઓ
તે હું કહું છું છોડીને ફોન બંધ કરો તે આવે તો રોધ કોલેજમાં ઘેર આવે કા તો રોધ પાછી આપણે વાટ જોઈને ના બેસી રહે.
ઓ હા હેડ હું ફોન કરું. આ વળી આ છોડીને ફોન લઈ આલે છે આટલો છે વળી સારું છે. ડોશી ફોન તો બંધ બોલો છે, ફોન બંધ બોલો છે,
હા એ ઠેલા બેલામાં પડ્યો હોત નહીં ઉપાડતી હોય.
પણ ખબર કે
હા
સ્વિચ ઓફ બોલો છે ફોન?
શીચો બોલા એ તો ચાર્જિંગ બાર્જિંગ પતી ગયું હે ડોહા.
હા મૂળ તો બંધ બોલો છે. હા
ઓહો ચાર્જિંગ બાર્જિંગ પતી ગયું.
કે સોડી આવી તો અગિયાર પાછી સુખ શાંતિ.
હા એ તો આવી જાય, એ તો એ નહીં એસટી ટાઈમે આવી જશે, પણ પેલું કોઈ ચાર્જિંગ બાર્જિંગ નહીં હોય કા એટલે સ્વિચ ઓફ થઈ ગયું.
ઓ
ના મા બાપો કઈ ગયા છે કે પેલા છોકરાને જોનમાં જઈએ. હું કહું બાપા મારે નહીં જવું આ ગરમીનું, કે ના જવું પડે, વ્યવહારમાં બેઠા એટલે જવું જ પડે. મારા બાપા કે તમે જો કે ના, કે થોડું હેતમ પાવાનું છે કે પૈન હું આવું છું. એટલે કે મૂકી કીધું ચાલ ના તાન જોનમાં મનમાં જઈ આવજે. બીજું કોનું ફોન આવ્યો વળી? હલો, હા ઘેર હતો.
હલો, શું છે લે? હું કરું કે
હા જોનમાં જવું છે એટલે તૈયાર થતું બુટ બુટ પહેરીને.
કોઈ વાત હોભળી લે?
ના હું ગામમાં કોઈ મરી ગયું કુ
હું મરી ગયું તને તું રૂ શું શું શિખર ઘરમાં ને ઘરમાં શિખર હું રોટલા કરતો હોય શું છે?
તાણ? ના, મા બાપુ બે જણા છીએ એટલે અમને તો ખબર કયો.
અરે આ પેલા શિવબા નહીં, ઈવન થોડી ભાગી જઈ.
ઓવા એ ધાબા પર પડી ભોય પડી જાય
અરે ના લે હાળા, લઈને નાહી જાય કોક છોકરાને તાણ.
તાણ. હા ચાણ.
એટલે આ હવારે જ જતી રહી છે ને અત્યારે ગામમાં તો વાતો થાય છે.
હા
અને હું બજાર જોતો એથી મને વાત મળી.
ઓવા પણ એને ક્યાં ડખલો કરવાના આવે છે?
તાણ એ તો અમે એ જોણ અને પપ્પા ને બધા જોણ, બીજું હું.
હા હેડો, તમે કને કીધું તા?
અરે હાલ તો કીધું યાર, બજારમાં જોતો તો વાત મળી.
હા હેડ
હા, અને રોટલા બંધ કરવાનું બંધ કરજે પાછો.
હા. આ જો આ જો મા બાપા આપણે ખેતરમાં આખો દાડી મજૂરી કરી કરી મરી જ જાય છે અને પેલી સોળી મારી નાહી જાય. ના મજા છે ગોહું કોકને કહેવું તો પડશે જ કે.
હાય, આ મારા ઓળશોને એને ત્રણ ત્રણ મહિનાથી ઈટો ગાલી મેલી છે. આ ઈવાનો ભાવ છે તાના ઘરનું કામ ચાલુ કરશે. આ છોકરોને પચાસ ઈટોનો રોળો કરી નાખ્યો. ના ના, કોઈ મગજમાં જ લેતા નહીં મારા ઓળશ્યા હઈને. આ ઈવન ઈટો એ હું કવા લાગી આલી પડે તાણે હું કીધું ઘર બની આલો. અલ્યા ઘરમાં તો થોડી ધ્યાન આલી પડે ના આલી પડે. અલ્યા કૂતરો,
ઓય શું કરો છો?
અલ્યા કૂતરો હા પડ્યું કહું તાણે
ના ના કૂતરું નહીં અમારે હા પડ્યું. તમે તો કહ્યો તો તમે વિશ્વાસ નહીં કરો મારા ઉપર.
કે કે પણ ફટફટ બોલ.
ગામમાં ગજબ થઈ ગયું છે.
હું ગજબ થઈ ગયો, કોઈ ડોહાચાર મરી ગયા છે
ના ના ડોહા મરી જવો તો સારું જ હતું ને.
તાણે?
પેલા શોભા નહીં ઓમાં ગઈ તું પડી મેલો કોમ.
હા બોલ.
શોભા નહીં ઈવન છોડી ભાગી જાય છે.
હા તું બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા. આવી વાત આવી વાત કદી કરાય ના.
કોક કોક છોકરા લઈને નાહી જાય છે.
અલ્યા કાંઈ વાત ના કરાય.
શેમ?
યુવાને ખબર પડશે ને તો હાસુ કરી આલુ પડશે. હવે
આ હા આશી વાત મેં હોભળી છે વાતનું.
કોને કોણ?
કોને કોણ જાતિ
અલ્યા બાપરો એ કેટલો સીધો છે એ ડોશીને બે બાપડો કેટલો સીધો માણસ છે અને મજૂરિયાત માણસ છે બાપડો, અને મજૂરી કરીને બોલો જીવન કાઢે છે.
ગરીબ મની ગરીબ બાપડું અંગ.
એકદમ બાપડો ગરીબ. આપણા ગામમાં નીકળ્યો હોય ને તો બાપડોને બોલાવીએ તાન તો બોલાય છે. હું એ
આપણે સા પીયા કહીએ ને તાજું સા પીવા આપણા ઘેર આવું બોલો.
એટલો બાપડો સીધો માણસ છે ને ના ઘરમાં જોજો આગ લાગવા માંડી આગ.
ત્યાં લાગી જ છે કે હું શું કરવાનું? લેડો કહેવા જઈએ આપણે બે.
એ પાંચ જાઉં લે હળો તાન લેટ ભાઈ.
ઓહો હા
હા
હાય ડોશી, આજ તો મોડું થઈ ગયું નહીં?
હા, શું મોડું થઈ ગયું? હમ પણ પતી ગયું એ મહત્વનું કોમ.
હાય એટલે આ ઘર તો હજી તો બંધ છે ને, સોડી તો આવી નહીં. હા રોજ તો
હા હા, ભણવાનું ચાલુ હોત મોડા વહેલું થયું હોય આ તો વળી.
પણ રોજ ડોશી વહેલી આવી જતી અગિયાર વાગે, આજ તો લગભગ એક દોઢ વાગવા આવ્યો, હજી સુધી આવી નહીં.
હા હમ એક કોમ કરો, ફોન બંધ કરો, યા તો પછી મોમાન ઘેર ના જઈ હોય વળી જવાન કહેતી હતી તે.
નહીં પણ ફોન બંધ બોલતો તો શીખર
ફોન તો ટેલિફોન તો કરી દો.
બંધ બોલો ડોશી, બંધ બોલો છો.
હા ના હોય
હા
ઓડ હા એમ બેનપણી લગાવો જો.
હા બંધ બોલો.
એમ બેનપણી ખબર ફોન કર્યો તો
ઓવા નહીં, ઓવા
એમ બેનપણી કરો.
હલો,
બોલો.
હા તુલસી બેટા, હા મારે કાજલ નીકળી હતી.
કાજલ તો એ અમે તો એસટી બેન છે ને નીકળી જતો ને એ શિખર તેલો કરીને ચોકન થઈ.
હા,
ઓવા,
એટલે તમે ઘેર જતો રહે એમ?
અમે તો બસમાં બેસી ગયો તો.
એ હાર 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 હેડો. હા,
હારું.
શું થયું?
એ કહેશે કે મેં શાનનો બસમાં બે નીકળી ગયો ને, એ નીકળી ગયો તો બસમાં.
હા,
એ આ મને લાગે છે મોમાની જ જઈ હેડું છે.
ઓહો, એવું જ લાગે છે.
હા,
પણ ફોન તો ટેલિફોન તો કરાય કે પણ છે ટેલિફોન એવું હું ફોન લાવું.
કશો વાંધો નહીં. લાય પોણી લાવજે. હું હાય આઈ જા.
લે હું જઈને આવું પેલા જવું જોનમાં મારે.
એ છોકરી હેડે ઠાઠને ઠઠારા કરે.
આ મારી હારી બંધ થાક અત્યારે પોરમાં મંડી છે, જવા દે કોકને જોનમાં જવું છે ને એક તો.
એ નાના, તમારા હની ગોનામાં બોનામ જવાનું આવે છે.
તા હું મોહણિયમ જઉં,
કે ફાટી પડો કે મોહણીયામાં લઈ જઈએ નાના.
તારો બાપ જાય મોહણિયમ. ના ના અત્યારે
તારી માં જાય, હું હું મારો બાપુ કરવા જાય.
હમણાં હમણાં હાલમાં ભોડું ફોડી નાખું છું હમણાં હાલ હમણાં હમણાં અત્યારે પોરમાં
આ નીકળી પડ્યા બસ સવાર પડી ને કા જોઈને બસ રોજ જોઈને ઉઠી ઉઠી
તારા બાપને તારી માને ખાલી હું ખાઈને જાણી છે તને.
સોંબો ખાધો.
ના ના તને લાવ્યો છે ને મને ખોટું કર્યું છે કણ.
ટીનાબા,
નાના કાળિયા ઓછું બોલજે.
ના ના બંધ થા તું, બંધ થા ના કમા આમ દોત પાડી નાખ્યો હાલ હમણાં એક.
એ ટીના, સમજે કે હા
હા બલજી ખટાબા મજામ? હા જોજે આ આ બૈરો કરું જોજો. આ
અલ્યા બૈરોના કજ્જા તો રવાના ચોક નેકળે એટલે કજ્જા જ કરી પેલી.
તાણો હું
એ ફાટા આવો.
ઓવા બા,
તે ગામમાં કોઈ વાત સાંભળી?
અલ્યા બંધ થાકા આખું ગમકા જણાવ્યું બધું જોતો કે
પણ સાસુ સાસુ કહેવાનું કે જૂઠું થોડું કહેવાનું હોય?
ડીજે આવ્યું છે તાન
ના, તને કહ્યું તો તને તો તું કે હા આવી વાત નહીં ગામમાં.
એ બલ્યાના વાડે તો ફરતા જ ના એ વાઢો છે ને તમારે.
હું છે માર ભાઈ,
ભાભી તમે બંધ છો, ગામમાં વાત ઉડી છે મને ખબર છે.
એ તો
પેલા
ના ના, એ બલ્યાના વાડે તો ફરતા.
એ તો આખા ગોમને ખબર છે ઓઠો છે. એમાં શું કહીશ તું, શું કહીશ કે?
ગામમાં પેલી શિહાબાઈ છોડી નહીં એ લઈને નાહી જઈશો તાણ.
હા હા
હાય હાય બાપ, આ છોકરી દો.
ખાટાબા વાત સાચી છે.
હા એ મને કહેતો તો
હાચી વાત છે, જૂઠું થોડું બોલવું હોય.
ખરેખર આ જોજે અત્યારે જમાનો આવ્યો છે, બોલો ખરેખર જમાનો આવ્યો છે કળિયુગ કહેવાય.
કળયુગ.
હર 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 તો કળિયુગ આવ્યો છે ખરેખર. આ બધો છે ને આ મા બાપનો બધો કાવતરો છે બધો.
અલ્યા મા બાપ થોડો છોકરોના ગોડી ગોડી ની હોવા પર મા બાપ મા બાપનો થોડો હક હોય.
તાર આબુ છે ઘેર જઈએ છે અમે.
એટલે મા બાપનો વોક છે બધા. તાણા છોકરાને લગી રહે નમ ના ઓમ ના ઓમ આ કામ રાખવા પડે લગાર ઓમ છૂટો મેકી દે. હા જો પેલા છૂટા રેલા ને પઠાના ખાય કે ગમમાં ફરો.
અલ્યા મા બાપુ કરે, મા બાપ તો બાપડો એમ કે ભાઈ વાટી વાટી જજો ને વાટી વાટી આવજો ને હાર જતો કે આવજો ને બે બાપડો હેતરમાં ઊંધું ગાલીને મજૂરી કરી ખાતો હોય બાપડો.
પણ ખાટા પર થોડી ધાક રાખવી પડે, બીક રાખવી પડે કે આપણું છોકરું આમ ઘરમાંથી પગ બહાર કાઢે ને એટલે આમ વિચાર કરવો પડે કે હું પગ દઉં કે ના દઉં. આ મા બાપના તો બલિવાર નહીં હતા બધા.
અલ્યા
અલ્યા હોભળો છો?
હા
હું છું કીધું?
તું સોની મન પડી રખ, તને કોઈ કીધા જેવું નહીં તું. હા
ભાભી પેલી સોળી લઈને નાહી જઈશ.
પણ આ કાળિયો ઠંડ તો સાંભળતો.
હરખો જવાબ જ આલતો નહીં નાના.
પણ તું એ કહી દે કે હાસુ
હમ
ટાવર જેવો થડ્યો સાથે.
અલ્યા ઠોક ઠોક, આ હું જેવડો ડોહો સિત્તેર નો ઉભો રહ્યો તો ઝાપટ
નો નો ના કહું છું, ના કહું છું, ના કહું છું, બંધ થઈ જા, બંધ થઈ જા.
જવા દેજે મારે ને મારે.
તાણ
તું એ લડાઈ કરશું તાર આપું છે, અમે જઈએ છીએ કણ
આખા તું એ આબુ ને આખા પેલા સરપંચ કેવું પડશે. આ તો કોઈ ગામમાં સારી વાત છે યાર, વાત કરું તું.
ના ભાઈ,
નાના ગોમમાં ટકાઈ ગયો છો.
અળો માર દેજે, અળો માર.
મારા બાપના ઘેર નથી રમતો.
તું તાર જઈને ટુંબો ખાજે જા.
આવું કેવું કે યાર મારા મેં અત્યારે કોઈ હગો કરાવતું નહીં, તમે કે ટુંબો ખાઈ જા યાર, કોકનું ઘર ઘર બરબાદ કરશો યાર.
તમારા બાપનો હું જવાન છે?
તાણ હું આવી ખવડાવવાનું ટુંબો ખાવાનું?
અરે શું બોલે છે શું
એ તો બોલાય તો ભાઈ તો હું સરપંચ. અરે બંધ થાક તારી. પેલા સરપંચને ફોન કરી દઉં પડે, સરપંચને ફોન કરું કહું છું તાણું.
સરપંચ? અલ્યા નહીં કરો મિલકી જા, આખું ગોમ કા જોણાવું છે.
ના ના એવું કે
કરવા જો તમે શું ચિંતા છે? હા શું કહેવાનું?
કાટો બાકી એવું પડે, આ તો ગામનો મામલો છે.
હા હા વાત સાચી, મોટા માણસ.
હલો હલો,
હા બોલો, કોણ બોલ્યો?
હું તો સરપંચ ઊંઘી ગયા છો તમે?
હાલ આવ્યો છું મીટિંગમાં, જોતો પંચાયતમાં તે બધું કોમ હતું ત્યાં આવીને ઊંઘ્યો છું. કોણ બોલો?
હું ટીનો બોલું.
હા બોલ બેટા.
આપણા ગામમાં ગજબ થઈ ગયો પાછો.
આમ લે આવું કોઈ
આલા પેલા ચેહા ચહોબા નહીં, એવાને સોડી કોક ભાગી જઈ છે.
સેવો જેવો?
ચેહાજી ખુમાજી
અલે ચેલો જ મારે એ તમ કોમ કરે છે.
એ બાપડા મોણા સારા નહીં, પણ એ એ સોડી કોક લઈને જતી રહી છે.
અલે આવો વાત કરી છે તું.
તારા મારા કે પેલા ખાટો પણ પેલો બલ્લે બે આયા છે, તે મને કીધું તે કીધું લાવ તમને જોણ કરું વળી.
કાલ તો છોડીને જોઈ છે ને તારે તો મારા હેતરમાં મને ફોન કર્યો હતો કે સરપંચ મારા હેતરમાં કોમ કરીએ છીએ, કપા નેતવાન કહેતો હતો.
તો એક કામ કરજો, એને ઘેર આવો હડો, એવોને ઘેર આવો.
હા આવ હેડ આવ હેડ.
હો, અમે ડાયરેક્ટ ઈકણ જઈએ છીએ.
એ હા.
હો
આ મારા નાના ટાવરિયાના ખા કોમનો ઉપાડો લઈને ફરશે બાપ.
તો ઓનો ઓનો કોક ડૂસો ગાલ દેવો છે મોઢામાં.
આ હાળો ખોલી કાઢ,
કમાલ ખોલો કીધું, કમાલ ખોલો નાના.
હું આવું ને તાજો મન મયર નહીં બહાર નીકળો. લે હડો.
નકમાં કેરોસીન ચોટીને મરી જા લ્યા.
હે ભગવાન. હા હા હા, નેટ પરોણે ગોમ પંચાયતમાં હાલ આવ્યો છું ને પાછો પેલા છોકરાનો પાછો ફોન આવ્યો કે પેલા શેહાને છોડીને કિસે કિસે લઈને ફરાર થઈ જઈ છે. એટલે આ વાહ, આ પાછું ગામમાં એક બીજો આઈફો આવીને પડ્યું. હવે ગમે તે કરીને એનું કોઈક સમાધાન કરવું પડશે, નકર મારી આબરૂ છે ને ગોમની આબરૂ છે. લા હેડ જવા દે શેઠજી. હા હા.
ડોહા અય લેડો ખાઈ લે.
છોડી આવી
નહીં આવી હવે, એ તો હવે જઈએ મોમાની ઘેર, તે હવે પોકત આના ચાર્જિંગમાં મેલીને ફોન કરે કે ના.
પણ હજી સુધી નહીં આવી.
લેડો ખાઈ લેજો હેડો.
કીધું ખાવાનું તો ખાઈએ છીએ પણ આ કાજલ કીધું આવી નહીં ને હજી.
હા કાંઈ આ તમે હું ચિંતા કરો અડા? હા ખાઈ લે હેડો.
પણ એ મોમા ઘેર જાય તો ફોન તો કરે કે આપણો.
એ તો પોકત આના ફોન કરે કે એમને થોડી ફોન કરે?
હં લગાઈ લગાઈ દઉં ફોન?
કોલેજ પતાઈને પછી જઈએ હવે એટલે લગાઈ જો.
ફોન બંધ જ બોલો ડોશી, ફોન બંધ જ બોલો.
હા એ પોકીમ ફોન કરી. હેડો ખાઈ લેજો પેલા.
હા હાલે હા હેડો હેડો થોડું ખાઈ લઈએ તા.
ઓ ખાઈ લે હેડો.
હા, એ ખાવાનું પાછું રાખો.
હા
આ બાજુ આ બાજુ પછી ખાવાનું પાછું
આ
આવો આવો ભાઈ, આવો બેટા
આ
આયા ને.
આવો.
આવો ભાઈ, હું આવો આવો પૂંછડું આવો
એ રાગ રાગ બોલ.
શેમ શું છે?
આવો તે
બેહો બેહો તમે બેહો.
બેહો બેહો બેહો, બીજો ખાટલો લાવો.
તમારો ખાટલા મેં ના બે હોય, તમારા ખાટલા મેં મને બેસે શરમ આપી જોવો.
કેમ શું થયું ભાઈ?
લગાર શરમ કરો, લગાર શરમ કરો. આ ગોમની ઇજ્જત કાઢી તમે અને આ આ ગોમના માણસોની ઇજ્જત કાઢી તમે. ના ના,
કોઈ ભૂલ થઈ છે મારાથી?
ચમ હું થયું?
ભૂલ તો
ભૂલ તો આમાં કહેવું એટલે આમાં ફાટી જશે. આવામાં આ આ આભલું ફાટી ફાટી દો.
એ બંધા બંધા બંધા, એ તું એ બંધા લે, રાગ
હું બંધાય
કોઈ ભૂલ
રાગ બોલો.
ચોખ્ખું વાત સાચું કહેવાનું મને શરમ હોય.
કોઈ ભૂલ થઈ ખાટા ભાઈ મારાથી?
પણ હું થયું? અમારે કોઈ ભૂલ થઈ કે અમે તો બે બે મજૂરિયાત માણસ છીએ.
હા મજૂરી ગયો તો તે હાલ આ છે મજૂરી ગયો તો પીણા.
હવારોનો મજૂરી ગયો તો તે હાલ આયો અને રોધી ના હવે ખાવાનું જ કર.
લગાર છોકરોને છે ને, છોકરોને સંસ્કાર હારા આલવા પડે, ખબર પડે છે? આ ગયડા થયા ને આ બીજોને તમે શીખવાડશો, બધું બીજોને બીજી પબ્લિકને બગાડશો. ના ના, તમે
આ ગોમમાં ખરાબ કરશો, તમારે જેવો હોય ને ખરાબ કરું ગોમમાં.
ગોમ ખરાબ કરશો તમે તો.
એટલે કોઈ કીધું મારે છોડીને કોઈ કોઈ
એ બંધાને હમણાં લફડાયો, શાંતિ શાંતિ વાત કર, તું એ શાંતિ વાત કર લે.
હું શાંતિ સાચું કહેવાનું તમને નહીં શરમ આવે છે?
હવે હું કોણથી વાત કરે?
પણ હું થયું એ તો ક્યાં ક્યાં તો ખબર પડે.
હા કોઈ ભૂલ થઈ હોય તો કયો.
ઓ તારી આખો ગોમ જાણો છે કે હું થયું કે છે? જો કે આ બધી ખબર છે ને, આબરૂ આબરૂ બધા.
અમે હાલ હેતરમાંથી આવ્યો.
પીણા હાલ આવ્યા છે બેટા, હાલ હેતર મહિને આવ્યા અમે.
ના ના, આબરૂ બચાવવાની વાતો કરો તમે.
અમે હાલ હેતરમાં અહીંયા.
આખા ગોમમાં ખબર છે કે લઈને છોડી નાખી જઈ છે.
હા હા
હા
હું હા હા કરે તો
હજી તો ખબર નહીં. આ કીધું તો હજી સંભળાણું જ ના.
તમારી છોડી લઈને નાખી જાય પણ વાતો દબાવવાની કરો છો ગોમમાં.
શું થયું?
કોને છોડી?
અલ્યા પણ રાગ રાગ બોલો.
તમારી છેલ્લી દસ છોડીઓ છે,
સોડી
કાટલી વાળી સોખી કીધું કે આટલી લાવી દે કોકને લઈ લ્યો.
કોને કીધું તો?
આપણો સોડી છે ને આપણે
આખું ગોમ જોવાનો છે.
ઓ માર કાજલ
એ આ એરીએ ભાઈ એની વાત છે.
પણ એ તો કોલેજમાં જઈ હતી તે એની મોમાં ઘેર રહી છે.
એટલે ભાઈ આ ડોશીને ચક્કર રાખું ઊભી કરો.
હા શું થયું ડોશી?
તો બધા
હા
એ નાટક છે, નાટક છે, તોડે નહીં.
ફેલ કરે છે.
નાટક નહીં લ્યા, બંધ તો લ્યા, બંધ તમને લબડા પડશે.
એ ડોશી, અલે આ ખાટા ભાઈ પકડાવો ને ડોશી.
તાણ આ ચક્કર આયા છે કોકડીયો.
હા, શું થયું ડોશી?
કાઢલી
એ તો એના મોમા ઘેર જશે ડોશી, તું શું લ્યા રોવું છે કે એના મોમા ઘેર જશે એ તો.
બાબાને ફોન કરો.
મોમાન ઘેર નહીં જઈ, લઈને જઈ.
ખબર છે તો હાથે કરીને
એના યાર ખોટી ખોટી વાતો કરો કરો ગોમમાં ખોટી આબરૂ કાઢો.
ખટા બોલો કે તમે ગયડા થઈને બોલતા નહીં.
શીખા
તાણ
મા ભાઈને ફોન
અલ્યા હું કહું,
સપોર્ટ આલો, તમે સપોર્ટ આલો છો, ના ના ગમો સપોર્ટ આલો છો.
કરો કે
ઓને નહીં રવા દે ગોમમાં, ઓને કાઢવા જ પડશે, ઓને ઓને ભેગા કાઢવા પડશે.
એ મહેરબાની કરો, કોઈ વાત ના કરો.
ટીના યાર ખોટી ખોટી કો આબરૂ કાઢો.
ઓનો જવાબ આલો પડશે ગમો, નકર નાચ બાર મેકવામાં આવશે, તમને ગમવાની કાઢવામાં આવશે. જો ચોખ્ખી વાત છે, ગમની આબરૂ કાઢી છે ને તમે મા બાપને છોડીને.
અલ્યા તમે શાંતિ રાખો, આપણો સરપંચ ફોન કરો, સરપંચ આવતા જ હું કા તાળું કહો છો?
અલે આ ભાઈને ફોન કરો મારા.
પણ ડોશી બંધ થાક, તું કા રોવું છે? તો આપણી સોળી આપણા ઈ એના મોમા ઘેર જશે, તું શું કા ચિંતા કરે?
બે ભાઈ બે હોય બે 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 હોય એ તો
હું
છોડીઓના આવા સંસ્કાર આલવાના તમારા, આવા સંસ્કાર આલવાના છોડીઓના. ના ના,
ટીના યાર ખોટી કા આબરૂ કાઢો છો ગોમમાં?
આ આબરૂ તો તઈએ અમારી કાઢી છે. તઈએ
કાયદા તો અમે જ કાઢવાના, કાયદા અમે ગોમમાં તમને કાઢવાના એટલે કાઢવાના.
ભાઈ ખાટા ભાઈ, સરપંચને ફોન કરજો.
તું સરપંચ છે?
સરપંચ ફોન કર્યો છે, અમે સરપંચ આવું છું, સરપંચને કહી દઉં છું કે નાથ બહાર મેકી દો, ગમ બહાર મેકી દો.
સરપંચ આપણો
ના જોવો આપણે આવું ઘર જોવો જ ના હોય કણ આપણા ગમમાં.
લે ટીના પણ એમને હું લે ખોટી આબરૂ કાઢો છે યાર એમ
તમારે
મારી છોડી એવું ના કરે, મારી છોડી કદી ના કરે એવું.
કહું. ડોશી રોય નહીં પણ હું કરા રોવું કે આપણને ખબર છે આપણી સોળી એવું ના કરે, રોય નહીં.
હજી તો માનવા તૈયાર નહીં, લ્યો હજી તો માનવા તૈયાર નહીં.
અલ્યા બધું થહ પણ રાગ રાગ બોલો કે હું કા પબ્લિક જણા. હા સરપંચ, હા બે હો
બેહો તમે,
સરપંચ આવો.
લ્યો બે, હું બે બે પેલી બાજુ.
બે બે ખાટા ભાઈ બે
બેહો બેહો, હું ભરોસો થઈ. બેહો બેહો, વડીલ બેહો, વડીલ. તાણો એવું થોડું ચાલતું હોય કોઈ.
બે બેટા
તઈ બેહો, અમારું કોઈ બેહવું નહીં. બેહો તમે, આ બેહા જેવું રાખવી તો કોઈ બેહો હોય કણ.
બે આ તો કળા મળા વાત.
અલ્યા ભાઈ ભાઈ પોણી બોણી સરપંચ ના લો.
અરે પાણી નહીં પીવું, બેલો બેહો છો મારા તમે વળી કોઈ પાણી
તાણ પોણી
ડોશી લાય પોણી લાવ, પોણી લાય.
પીવા આવ્યા છીએ?
અલ્યા પોણી તો પીવા લ્યા, એક તો આ દુઃખ છે, હું કા વધારી પેલું દુઃખ આલો છો.
હા ભાઈ છોકરા બે તો કરીએ છીએ.
સરપંચ એ બધું અમારે જોવા નહીં, જો ગોમની આબરૂ જાય છે બરોબર, નકર તમારે પોથી સરપંચ તમને નહીં નહીં લાવીએ. જો આ ચોખ્ખી સટ વાત છે બરોબર. અને ઓના જો ઓની છોડીને આ બધું નાટક કરે છે કે તે ગોમ બહાર કાઢી મેલો.
અને એનો જવાબ જોવા પાછા, હાલ જવાબ જોવા મારે તો, બીજું કોઈ ના જોવા.
અલ્યા છોકરા શું કરો આબરૂ કાઢો છો ખોટી એમને મારી ગોમ.
લે સરપંચ પોણી લે,
એ તો કોલેજ જશે ને મોમા ઘેર જઈશ સરપંચ.
અલે આ હજી તો માનતા નહીં સરપંચ.
લે
આટલું બધું લાગે છે તો હજી તો હલવું છે.
લ્યો લે પોણી પીવો ભાઈ,
નહીં પીવું પાણી, લ્યો પાણી પકડો.
પીતા હો તમે.
એ છોકરા ભાઈ કહું છું આપણે શાંતિ રાખો, મારી વાત સાંભળો. આ કોઈ કોઈ હારી કોઈ વાત નહીં, એટલે ઓને તમે વધારે ઉપણશો ને ઓને શાંતિથી કળથી કોમ લેવું પડશે, બળથી નહીં ચાલે.
હા
અરે હું સરપંચ વાત કરો છો, આખા ગામમાં ખબર છે, બધાને ખબર છે. અને એ પકડી તો ટોટિયા ભાગી નાખ્યો એ જોજો તમે જુઓ.
એને મર્ડર જ કરી દેવું છે, ગમે તે મહી નાખો, છોડવો નહીં.
અલ્યા એ મર્ડર બર્ડર ના કરાય, તારી કાયદા સેવા છે, તમને ખબર નહીં. આવવાનું તો ઉર્મની સુરમાં પડશો, એ તો એનો રસ્તો કરીએ છીએ આપણે ગમે તે. અને શાહભાઈ તમે શેમ તાણ શું હતું તે?
અરે મા બાપનો ઠેકોણો નહીં પછી એવું થાય કે
અમે સરપંચ તમારા
અલ્યા મા
અમે બાપા હે
ખેતરમાં
બાપ શું કરે?
તમ જો તો હાલ આયા છે, આઈને રોધ્યું.
તમારા ખેતરમાં મજૂરી ગયો તો કપા નેદવા.
એટલે આ છોકરા તું એ મા બાપ કી છે, પણ મા બાપ શું છે ને કોઈ છોડી ના છોકરા છેડી છેડી ફરતા હોય કે છે.
આખો દાડો હેતમ ને હેતમ બસ.
ભાઈ અમે અમારા કોમેડી યાર,
બંધા કે બંધા ને હમણાં લફડા પડશે હમણાં હોય કણ હાલત હમણાં.
છોકરા શાંતિ રાખો, હું કહું છું ખાટા ભાઈ એક કામ કરો, ઓને હોગવાનું કરીએ તાણે, હવે બીજું તો શું કરીએ?
અમારા મજૂરી કરીને ચલાવવાનું હોય એટલે.
એક કામ કરો, બાપ ભાઈને ફોન કરો,
સરપંચ
હું પૂછી હું પૂછી જોઉં.
પૂછી જો આપણું કોઈ કાઢો ઈ જઈ હોય છે.
હજી તો આબરૂ નહીં પડી.
હા તે ફોન કરો, ફોન કરજો.
હલો હલો, હા હા, કીધું આપણા કાજલ આવી હતી કણ? નહીં આવી?
મોમો ટાઢા છે જો કોણ બોલું છું.
હા હા, રે
હું કીધું
નહીં નહીં થઈ.
નહીં જઈ યાર.
કોનો રસ્તો સરપંચ તમે મોટા છો ને,
રોય રે ડોશી, ચિંતા ના કરે
ભાભી, મારી વાત સાંભળો ભાઈ. હવે એક કામ કરો, પોલીસ કેસ કરીએ ને આપણે હોગવાનું કરો, બસ. પોલીસ હોગી લાવશે ને આપણે આપણે પ્રયત્ન કરીએ, બીજું તો.
ગોમ ભેગું કરો.
અલ્યા ગોમ ભેગું નહીં કરવું છોકરા, તમારા ચડતું લોહી છે જે તમને ખબર નહીં પડતી. આ વાત, આ પ્રશ્ન કેટલા પોક આપણા ગોમની નહીં, આખા આપણા બધાની આબરૂ જાય છે, ખબર છે?
વાત સાચી છે.
સરપંચ મારું એટલું કહેવું છે કે આ તમારી બધી વાત હાચી તો મા બાપનું ધ્યાન ના રાખવી પડે.
બેટા.
એટલે
અમે એવું ધ્યાન રાખીએ, પણ અમે તો મજૂરી કરીને જીવીએ છીએ બેટા.
હું કહું છું, હું કહું છું ભાઈ, ચિંતા ના કરજો, હવે જે થઈ ગયું થઈ ગયું. ભાઈ છોકરા, મા બાપ જો ના કીધું તને, આ બધાને કહું છું કે મા બાપ છે શેડી શેડી ફરે કે મા બાપને કોઈ ભણવા જોઈએ તો કોઈ સોડી શેડી શેડી ફરે, છોકરા શેડી શેડી કઈ રે ગોમમાં જોયું હોય કે છોકરો ગોમમાં જોઈએ શેડી શેડી ફરે. હવે આ તો સંગ એવો રંગ લાગતો હોય,
અમે એના ઉપર વિશ્વાસ મેકીને ભણવા મોકલતા હતા અને અમે અમારા મજૂરી જતા.
ઘોડા દોડી ગજાડો બોધ્યું હોય તો પેલું એ જ થઈ જાય.
શું કરે? એક કામ કરજો અર્જુન, લેવડો આપણે ભગવાન નીકળી હેળો તા.
ભોગવા એમને નહીં જવાય પાછા. લાખ રૂપિયા પેલા લઈ લો, લાખ રૂપિયા જોઈશી કાંકાજી, પૈસા કાઢો નહીં જવાય, મફત કોઈ નહીં આવે,
પૈસા કાઢાડો
અરે બાપા,
લાવડો.
રૂપિયો નહીં.
આમ બેટા મજૂરી કરીને જીવીએ છીએ ને અમે શોથી લાખ રૂપિયા કાઢીએ કે
એ અલ્યા
એ તો ગમે તે કરવું પડે, તમારે થોડી જશે
અલ્યા ઈવન પણ પૈસા ના માગો, મા બાપ ખબર પડે ને હાલ દુઃખ છે ને તમે બધા પૈસા માગો છો.
તો મફત જવાની કે મફત જાય છે સાધન વાળું
લેવડો તો આપણે હવાના કાઢવાના પૈસા કોઈ
કોઈ ના કાઢે પૈસા પૈસા
કોઈ ના કાઢે.
બેટા ભાઈ
સરપંચ શું વાત કરો તમે?
તાણ
હું કાઢું ચડો, હું કાઢું ચડો.
મારી છોડીને લાવી આલો આટલી.
એ ના ના ભાઈ એ વીઘો તમે વેચી મેરો વેચી
વે વિકોસન
એ કોકને બેકાર નહીં કરવાના.
મારો.
અને થોડું મર્યાદામાં બોલો લે.
આણે
પણ લાખ તો હોય છે જ્યાં એટલે પૂરા
ડોશી ચિંતા ના કરે,
એ
થઈ જાય, ખાવા પીવાનું ખર્ચો થઈ જાય, હંકાજી આવશે માણસો.
હું તારી છોડીને ગમે તેથી ખોલાય.
સબ સબ કરીને લે, તું વધારે નહીં બોલે, તું મારા જેટલો નહીં કોઈ દિવાળીઓ પાડી.
એ સરપંચ ખબર
આવાથી એક હજાર કેસ અમે સોલ્વ કર્યા છે, આ
સરપંચ બોલે
પણ સરપંચ સાહેબ તમને થોડા કહીએ છે એમાં
કોઈ નવો કેસ નહીં. આણે તમે બે જણા ફટફટ બોલો છો, મોઢા બેડી નાખો છો લે. હા, આ ઓન છે એવી વીતી આ મા બાપને તમે આબરૂ ખોવા ખોવા સાથે કરીને હવે હસાવા હસવાની હોય કે ખોવાની હોય કોમની?
વાત કાઢ. આ પાન રહીને કઢાવા બેઠા છે આબરૂ.
તાણે થોડું આશ્વાસન આલો કે હવે જે થઈ ગયું થઈ ગયું, એનો કોઈક રસ્તો કરવાનો હોય.
થોડો ટેકો આલો પૈસામાં.
તાણે આ તો તમે તમે હોકો છો ને જમીનો મેલાવો છો,
કે વ્યવહારનું કહેવું જ પડે ને.
લેવાનું નહીં. લેવડો હું આલુ ચડો, હેડો લે લે હેડો સ્યા
તારા લે આવી છે જમીન
સરપંચ વાંધો શિક્ષા ના કરે પછી બીજો
સ્યા ભાઈ હેડો, તમે હેડો.
લે હેડ ભાઈ.
કોક આવું
હા, કાલ ઉઠીને બીજું કોઈ પગલું પડશે તો બસ.
અલ્યા પૈસા મોમાં અમે આમાં મારે વધારાનું મોઢું ખોલાવજો ને લ્યા, સરપંચ તરીકે મને વધારાનું બોલાવશો ને તમે. લે હળો, તમારે આપું છે કે નહીં આપું અંગાથી કોક વાર?
આવવાનું જ છે, નહીં આવીએ.
લે હળો તાણ, હેળો હળો હેળો.
ઓનો નિકાલ લાવવો પડશે.
ચિંતા કરે નહીં ડોશી, એ તો લાવ.
અને ભાભી ચિંતા કરજો ને તો ઉકીલ આવીએ છીએ હેળો. હા
ભાડું તો લઈ લ્યો.
અલ્યા બા સેવભાઈ રૂપિયો નહીં લેવામાં આવ્યો છે. ચલો બાપડો મજૂરી કરે છે ને પાછા પૈસા ઓખે છે.
હા, થોડા ઘરના કાઢ્યું.
સરપંચ, મારી છોડી ના,
કશું વાંધો નહીં, ચિંતા કરશો ને.
મારી આબરૂ તમારા.
જો ને મને ખબર છે હવે જે થઈ ગયો થઈ ગયો, કોઈ તમારે હવે શું કેવું કયો. લ્યો લ્યો લ્યો.
અરે ભગવાન, કેવા દાડા લાયા લ્યા. બપોર ખરો બપોર નહીં પાડ્યો મુએ માં. ખાધું પીધેલું ઉકવી નાખ્યું મારું ભગવાન. અરે અરે, ડો ટૂંપો નાખાય તો હારું, મજૂરી કરી જીવતો ફૂલ જેવી મોટી કરી બસ વળી મારે જમા ડગલું પડ્યું મારે બા.
હવે લાવ હળો રેકડા તોણ્યા આગળ ફૂલ જેવી કર્મ જે સોળી તમારી લાવ પેલા મજૂરીના પૈસા ભેગા કરે ને ઘરમાં કાઢો હળો. કેટલા પડ્યા છે? આના આબરૂ કાઢી જા ગમમાં.
બહુ રૂપિયા પડ્યા છે તેલા પૂતું પડ્યા, ખાધું પીધેલું ઉકવી નાખ્યું મારું.
એ તો બધા કે પૈસા નહીં લેવા, એ કન થોડું મફત જવાય છે. જો હળો ઘરમાં જતો રહો હળો. પૈસા વગર તો થોડું તને જવાતું હતા. જોયું મિત્રો, આવું બધું થાય. અને હજી તો જબરજસ્ત બીજા ભાગમાં તો એવું થશે ને, તમે જોજો, ખરેખર જોવાની મજા આવશે. અને અમારો જો આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હું જોયું એટલા માટે.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.